તારીખ બીજી ફેબ્રુઆરીએ પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો જન્મ જયંતિ મહોત્સવ આપણે દેશ વિદેશના આબાલ વૃદ્ધ સર્વે હરિભક્તો અતિ ભવ્યતા અને દિવ્યતાપૂર્વક ઉજવવાના છીએ. આપણને થાય કે બાણું વર્ષે પણ દેહની લેશ માત્ર ચિંતા કર્યા સિવાય સંતો ભક્તોને જીવ પ્રાણી માત્ર માટે અપાર ભીડો વેઠનાર પરમ પૂજ્ય સ્વામીશ્રીને જન્મદિને શું ભેટ આપીએ? કલાત્મક હાર, કાર્ડ, શુભેચ્છા પત્રો, ચોકલેટ, કેક, બલૂન, આ બધી યાદી બનાવવા બેસીએ ત્યાં તો સ્વામીશ્રીએ આપણને આપેલી ભેટોની યાદી મનમાં તરવરવા લાગે છે. તેમણે જે અણમોલ ભેટો આપી છે એ તો દુનિયામાં કોઈ આપી શકે તેમ નથી અને તમામ ભેટ કરતા પણ વધુ કિંમતી છે. કોઈ તોલ માપમાં એને તોડી શકાય એમ નથી કે રૂપિયા પૈસાથી એને આંકડાઓથી આંકી શકાય એમ નથી, એટલે જ એમનું ઋણ ચૂકવી શકાય એમ નથી. આવા ભગવાનના અખંડ ધારક સંત એ આપણને બીજી કોઈ લૌકિક ભેટ નહીં, પરંતુ ભગવાનની ભેટ આપે છે. પણ ભગવાનની ભેટ એટલે શું? તો ભગવાન અને ગુણાતીત સંતનું સ્વરૂપ, સિદ્ધાંત અને સાધના યથાર્થ સમજાય તેવા શાસ્ત્રો અને મંત્રોની ભેટ આપે છે. બ્રહ્મ અને પરબ્રહ્મનું સ્વરૂપ, સિદ્ધાંત અને સાધના સમજાવતા મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા જેવો નાનકડો ધર્મગ્રંથ જાણે ગાગરમાં સાગર ભરી દીધી છે. નૂતન સૈદ્ધાંતિક મહાપૂજાની ભેટ અને સહજાનંદ નામાવલીની ભેટ પરમ પૂજ્ય સ્વામીશ્રી આપી છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ અને તેમના ઉત્તમ ભક્તે સહિત આપણે રોજ આરતી કરી શકીએ તેવા આરતી અને અષ્ટકની ભેટ પણ પરમ પૂજ્ય સ્વામીશ્રી આપી છે અને લાખો ઘરોમાં અક્ષર પુરુષોત્તમની આરતી તેઓએ ગુંજતી કરી દીધી છે. નૂતન દીક્ષા મંત્ર હોય કે સાધના મંત્ર, આ તમામ દ્વારા પરમ પૂજ્ય સ્વામીશ્રીએ બ્રહ્મરૂપ થઈને પરબ્રહ્મની ભક્તિ કરવાનો સિદ્ધાંત સરળ શબ્દોમાં રોજ સહજતાથી બોલાય, મનમાં ઘૂંટાય તેવું કરી આપ્યું છે. અરે રોજ પ્રાપ્તિનો વિચાર આરતી પૂર્વે શરૂ કરાવેલું નિધિધ્યાસન, આ સર્વે દ્વારા એમણે આપણને આપણા પ્રશ્નોમાંથી મુક્ત કરી અને પ્રાપ્તિના આનંદમાં, બ્રહ્માનંદમાં રમમાણ કરી દીધા છે. દર વર્ષે આવું અદ્ભુત બ્રહ્મ સત્ર કરીને અને ડાબરા ઉત્સવને બ્રહ્મોત્સવ જેવું નામ આપીને અબાલ વૃદ્ધ તમામને બ્રહ્મ અને પરબ્રહ્મની પ્રાપ્તિમાં મગ્ન કરી દીધા છે. તો સ્વામીશ્રીની મોટી ભેટ એ ભગવાન અને સંતનું સ્વરૂપ સમજાવવાની ભેટ છે. બીજી ભેટ છે ભગવાન અને સંત પ્રતિ શ્રદ્ધા, સેવા અને સમર્પણની ભાવના પ્રગટાવે તેવા મંદિરોની ભેટ. જે રીતે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે સેંકડો મંદિરોની ભેટ આપી હતી, એ જ રીતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પણ છ છ શિખરબદ્ધ મંદિર અને પાંચસો ને અઠ્યાસી હરિ મંદિરોની ભેટ આપી દીધી છે. કેવળ નવ જ વર્ષના ટૂંકા સમયગાળામાં ત્યાસી વર્ષની ઉંમરથી બાણું વર્ષની ઉંમર સુધીમાં બત્રીસ ભૂમિ પૂજન, બસો સિત્તેર ખાત વિધિ, અઠ્ઠાવન શિલાન્યાસ વિધિ અને સાતસો ને અઠ્ઠાવન પ્રાણ પ્રતિષ્ઠા વિધિ કરીને તેઓ એક ઇતિહાસ સર્જી દીધો છે. અને વળી આ મંદિરોના નિર્માણ માટે સેવા, સમર્પણ અને શ્રદ્ધા ભક્તિમાં ક્યારે પાછી પાની ન કરે તેવા લાખો ચૈતન્ય મંદિરોના નિર્માણ પણ પરમ પૂજ્ય સ્વામીશ્રીએ કરી દીધા છે. આ આગવી ભેટ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આપી છે. ત્રીજી ભેટ એમણે આપેલી વિશિષ્ટ ભેટ હોય તો ભગવાન અને ગુણાતીત સંતનો યથાર્થ મહિમા સમજાવે તેવા પવિત્ર સંતોની ભેટ. કેવળ ને કેવળ મહંત સ્વામી મહારાજના ઐશ્વર્ય, પ્રભાવ અને પ્રેમને કારણે જ ખેંચાઈને દેશ અને વિદેશના સુશિક્ષિત અને સુચરિત નવયુવાનો આવા પ્રલોભનમાંથી, આકર્ષણમાંથી મુક્ત બનીને યુવાન વયે પણ દીક્ષા લઈને આજીવન સમાજ, ધર્મ અને રાષ્ટ્ર માટે સમર્પિત કરી રહ્યા છે. ચોથી ભેટ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આપી છે એકાંતિક ધર્મના માર્ગે આગળ લેવા માટે પોતાના તમામ સંતો ભક્તોને એકાંતિક ધર્મના પંથે ચડાવવા માટે પધરામણી, મુલાકાત, પત્ર અને ફોન દ્વારા સ્નેહ અને સમજણની ભેટ આપી છે. મહંત સ્વામી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજ માટે લખ્યું છે કે સ્વામીશ્રીએ શ્વાસોચ્છ્વાસે ભીડો જ વેઠ્યો છે.
જ્યારે આપણે મહંત સ્વામી મહારાજનું જીવન જોઈએ છીએ, એમનું વિચરણ જોઈએ છીએ, તો આપણને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું પુનરાવર્તન જ દેખાય છે, એમનું પ્રતિબિંબ જ દેખાય છે. એમણે પણ એવું જ વિચરણ કર્યું છે, એક કલાકની રજા પણ રાખી નથી. સ્વામીશ્રીએ કોઈ વાતનો નિર્ધાર રાખ્યો નથી, કોઈ વાતની ઈચ્છા રાખી નથી, અપેક્ષા રાખી નથી. સમગ્ર જીવન બીજાને રાજી કરવામાં જ ખર્ચી નાખ્યું છે. એટલે આજે લાખો સંતો ભક્તો સાક્ષી છે. સ્વામીશ્રીએ બીજી મોટી ભેટ આપી હોય તો એ સંતો ભક્તોને હેત પ્રેમ કરી સહજ સહજમાં અનેક સદગુણોનું સિંચન કરી દીધું છે. પ્રમુખ સ્વામી મહારાજના ધામ ગમન બાદ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે લેશ માત્ર ખાલીપો કોઈ સંતો ભક્તોના અંતરમાં લાગવા દીધો નથી. કોઈ જ પ્રકારના આદેશ કે ઉપદેશ વિના પોતાના સહજ વર્તન, મૃદુ વાણી અને અગાધ સ્નેહ પ્રવાહથી તમામ સંતો ભક્તોને એવા ભીંજવી દીધા કે બધા તેમનામાં ક્યારે જોડાઈ ગયા એ કોઈને ખબર પણ પડવા દીધી નથી. આગ્રહ કે આક્રોશનું નામો નિશાન નહીં, પરંતુ અખંડ દાસ ભાવ અને દિવ્ય ભાવનો દરિયો એવો છલકાય કે સંતો ભક્તોને તો ખરા, પણ તક શોધીને નાના બાળકને પણ તેમને ચરણ સ્પર્શ કરીને રાજીપો લઈ લીધો છે. એમણે બાળકોને નાઇન્ટી પ્લસ કહીને, નેવું પ્લસ કહીને બાળકોમાં મુક્ત જોવાની એક અનેરી દ્રષ્ટિ સૌ કોઈને શીખવી દીધી છે. પુરુષોત્તમ બોલ્યા પ્રીતે હોય કે યોગીવાણી જેવા ગ્રંથોમાંથી સંપનું એવું પ્રવર્તન કર્યું, સંપનો એવો મારો ચલાવ્યો કે કોઈ પણ સેન્ટરમાં જુઓ તો સંપના જ હાર હોય, સંપની રંગોળી હોય, સંપના કાર્ડ હોય, સંપની વાનગીઓ હોય, સંપના સંવાદ હોય, સંપના નૃત્ય હોય, આ બધું જ સંપનું વાતાવરણ એ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આગવી ભેટ છે. એમણે આપણી ભૂલો ભૂલીને કેવળ હેત જ કર્યું છે. અને આપણા સૌ કોઈ સંતો ભક્તોનો અનુભવ છે કે નિષ્કપટ થઈએ, આપણી ભૂલોનો એકરાર કરીએ તો પણ બધી જ વાતો પ્રેમથી સાંભળે અને જાણે કંઈ બન્યું જ નથી. અરે સ્વામી બાપા તો એકવાર એવું બોલી ગયા હતા કે કોઈએ ગમે તેવી મોટી ભૂલ કરી હોય તો પણ એ મને મળે તો હું એને માફ કરી દઉં. આધ્યાત્મિક જીવનમાં પડતા આખડતા હાંફીને થાકી ન જઈએ એના માટે હંમેશા એમણે આપણને પ્રેરણા પૂરી પાડી છે. નિરાશ ન થઈ જઈએ એના માટે સાચો માર્ગ ચીંધ્યો છે. જીવના હિત માટે નિસ્વાર્થ હેત કર્યું છે. અંતર્યામી હોવા છતાં પણ આપણને સાચવ્યા છે, ભૂલો ભરેલાને સાચવ્યા છે, એ એમનો મોટો ઉપકાર છે.
અને એમની મોટી ભેટ છે, ભગવાનની મોટી ભેટ એટલે છતી દેહે પણ આપણી સંભાળ રાખી છે અને દેહ મૂક્યા પછી પણ ભગવાનની ભેટ ભગવાનના ખોળે મૂકીને ભગવાનના ધામની ભેટ આપી છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આપણે દોષ અને સ્વભાવથી યુક્ત હતા છતાં પણ આપણો સહજતાથી એક માતા પોતાના બાળકનો સ્વીકાર કરે એમ સ્વીકાર કર્યો છે. આપણી નાની મોટી ખામીઓ જોયા વિના એમણે આપણને અપનાવ્યા, હેતથી સંભાળ્યા, સુવિધાઓ આપી, સાચવ્યા. અરે માગીએ પેલા તો વસ્તુ આપી દીધી, જરૂરિયાતો પૂરી કરી છે. આપણી માંગણીઓ ને લાગણીઓ બંને સમજ્યા છે, રમાડી જમાડીને રાજી કર્યા છે. એમણે આપણા સ્વાસ્થ્યની પણ સંભાળ લીધી છે. વારે વારે પૃચ્છા કરે, વ્યક્તિગત ફોન કરે, પત્રો લખે. અરે પોતાની લાલ ડાયરીમાંથી સંતો ભક્તોને બીમારીમાંથી જલ્દી સાજા કરવા માટે કેટ કેટલી દવાઓ ચીંધી છે. અરે દવાઓ જાતે મોકલાવી છે. સંતો ભક્તોના સુસ્વાસ્થ્ય માટે રાતો રાત જાગીને એમને પ્રાર્થનાઓ કરી છે. આ સત્પુરુષના અંતરમાં કેવી ભદ્ર ભાવના હશે? એમની હૂંફનું ઋણ કઈ રીતે ચૂકવી શકીએ? એમણે દેશ પરદેશ બતાવ્યા, એમણે આદર મોટપ આપી, એકાંતિક ધર્મના પાઠ શીખવવા રાતોની રાતો સુધી વાતો કરી. એકની એક ભૂલો આપણે કરીએ છતાં પણ નજર અંદાજ કરીને આપણી બાલિશતા કે અપરિપક્વતા સામે જોયા વગર ખૂબ ધીરજ રાખીને આપણને ઘડતા જ ગયા, ઘડતા જ ગયા. આપણી મૂંઝવણો લઈને જઈએ ત્યારે આંસુ લૂછે, માફ કરે અને આપણો બધો જ ભાર એમણે ઉતારી દીધો છે. અંતર્યામીપણે પળે પળે આપણી સાથે રહીને એમણે આપણી રક્ષા કરી, આપણા સંકલ્પો પૂરા કર્યા. અરે આપણામાં એવી શક્તિ કે ક્ષમતા ન હોય છતાં પણ ભારે ભારે સેવાઓ સોંપી, જવાબદારીઓ સોંપી, વિશ્વાસ મૂક્યો, માર્ગદર્શન આપ્યું, આપણી કળાઓને પ્રોત્સાહન આપ્યું, અનુકૂળ વાતાવરણ અને સુવિધાઓ આપી. આપણા પ્રયત્ન કે શક્તિ ઓછા હોય છતાં પણ એમણે જ પ્રવેશ કરીને આપણને સફળતાઓ અપાવી અને યશ લેવામાં પોતે પાછળ રહ્યા અને યશના હકદાર પણ આપણને બનાવી દીધા. ક્યારેક નિષ્ફળતા અપાવીને પણ આધ્યાત્મિક માર્ગે તેઓએ આપણી રક્ષા કરી છે, એવા પ્રસંગો પણ આપણે અનુભવ્યા છે. આ બધાની વચ્ચે સતત આંગળી પકડીને તેઓ આપણને અધ્યાત્મના પંથે દોરતા રહ્યા છે. આ લોકમાંથી તો અનંત ઉપાધિઓમાંથી આપણને સંતો ભક્તોને એમણે ઉગારી દીધા છે, પણ પરલોક માટે પણ એ બ્રહ્મરૂપ કરશે, કરશે, કરશે. ગમે તેવા હોઈશું તો પણ અક્ષરધામમાં બેસાડી દેશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એવા કોલ તેમણે આપ્યા છે.
એટલું જ નહીં, કોલ આપ્યા પ્રમાણે એ પોતાના સંતો ભક્તોને મહારાજ સાથે તેડવા પણ પધાર્યા છે. અરે ગળથુથીથી માંડીને નામકરણ સંસ્કારથી લઈને અંતિમ સંસ્કાર સુધીની સઘળી ચિંતા જેઓએ કરી છે અને ધામમાં મહારાજના ખોળામાં બેસાડવા સુધીનો દાખલો જેઓએ કર્યો છે, એવા ગુરુના ઉપકારોને કઈ રીતે ભૂલી શકાય? એમના ઉપકારોની સ્મૃતિ કરીએ ત્યાં હૈયું કૃતજ્ઞતાથી છલકાઈ ઉઠે છે. જેમને કોઈ સ્વાર્થ નથી, માન સન્માનની કોઈ અપેક્ષા નથી, કોઈ પદાર્થ કે વ્યક્તિ કે વસ્તુની, સગવડોની, સુવિધાની ત્રિકાળમાં જેમને ઈચ્છા નથી, એવા ગુરુને આપણે શું આપી દીધું અને ભવિષ્યમાં પણ આપણે શું આપી શકવાના? પણ છતાં સત્પુરુષ તો વણ થંભ્યા અનંત ઉપકારોની વર્ષા કર્યા જ કરે છે, કર્યા જ કરે છે, કર્યા જ કરે છે. હે પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ, અમે અનંત જન્મો લઈએ તો પણ આપનું ઋણ કદાપી ચૂકવી શકાય તેવું નથી. બાપા, આપનું ઋણ ક્યારેય ચૂકવી શકાય તેમ નથી.
ચૂકવી શકાય ન ઋણ આપનું, ધરીએ જન્મ અનંત. તવ ચરણોમાં વંદન કરીએ, હે ગુરુ હરિ ભગવન, હે ગુરુ હરિ ભગવન. દીવડા પ્રગટાવીએ, આરતી ઉતારીએ, ફૂલડા વરસાવીએ સંત. સ્વીકારો કરોડો વંદન અમારા, હે ગુરુ હરિ ભગવન, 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 હે ગુરુ હરિ ભગવન.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમ હારજો રે. કરી જતન દિવસ રાત, સુતા બેઠા સંભારજો રે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે. રખે ચડે બીજાનો રંગ, એવું ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ, ભેટી પૂરણ બ્રહ્મને રે. નહીં તો દુઃખનો ગત ડાપ, માની લેજો એ મર્મન રે. આજ પામ્યા છો આનંદ, વામ્યા દારુણ દુઃખન રે. એમ કહે નિષ્કુળાનંદ, રખે મુકતા એવા સુખન રે.
જી સ્વામિનારાયણ ભગવાનની જય. આપણે છેલ્લા એક થી આ અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રનું આ પંદર મિનિટ પ્રાપ્તિના વિચારમાં મનન કરી રહ્યા છીએ અને આવતીકાલે એ પંદરમો દિવસ કે જ્યાં આપણે સત્પુરુષનું આપણી ઉપર જેટલું ઋણ છે એ પંદરમા દિવસની અંદર જે આપણે જોયું હતું કે બધા હરિભક્તો, આખો જે સંત સમાજ, ભક્ત સમાજ બીએપીએસ નો, એ મહંત સ્વામી મહારાજનો આભાર અને ઋણ ચૂકવે છે. તો એની વિશેષ વાતો આવતીકાલે આપણે કરવાના છે. એમ આપણે જોવા જઈએ તો આ પંદર દિવસનું જે અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્ર મહંત સ્વામી મહારાજે આયોજિત કર્યું હતું, એ પંદર દિવસનું બાવીસ દિવસમાં આપણે ખૂબ જ સરસ મનન ચિંતન કર્યું. મહંત સ્વામી મહારાજ કે આનો વિચાર રોજ આપણે કરીએ તો આપણને વિશેષ પ્રતીતિ આ પ્રાપ્તિમાં આવતી જાય, અને કારણ કે આ બધી વસ્તુ સાચી છે, તો આપણે એવા ભગવાનને સંત મળ્યા છે, તો મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એ પ્રાપ્તિની પ્રતીતિ આપણા બધાના જીવનમાં વિશેષ ને વિશેષ દ્રઢ થાય. ગુણાતીતમ ગુરુમ પ્રાપ્ય બ્રહ્મરૂપમ નિજાત્મનઃ વિભાવ્ય દાસ ભાવેન સ્વામિનારાયણમ ભજે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.